Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ગોંડલ હાઈવે ધરાઈ ગામ પાસે કૃષ્ણનગર પ્લોટમાં અજાણ્યા પુરુષનો સળગાવેલી હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર.
અમરેલી જિલ્લાના બાબરાના ધરાઈ નજીક એક યુવકનો સળગતી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો, ત્યારે પોલીસે રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન એક ગંભીર ઘટનાને અંજામ આપનારા ત્રણ આરોપીઓને દબોચી પાડ્યા હતા. બાબરાના ધરાઈના કૃષ્ણનગર વિસ્તારમાં રાત્રિના સમયે બાબરા પોલીસ પેટ્રોલિંગમાં હતી, ત્યારે એક શંકાસ્પદ કારમાં ત્રણ શખ્સો બેઠા હતા અને નજીકમાં કંઈક સળગતું હોવાનું જણાતા પોલીસે તપાસ કરી તો કોઈ અજાણ્યા ઈસમનો મૃતદેહ સળગાવવામાં આવ્યો હોવાનું જણાતા પોલીસે તાત્કાલિક મૃતદેહને ઠારવામાં આવ્યો હતો અને પોલીસે શંકાસ્પદ ત્રણેય શખ્સોની પૂછપરછ કરતા એક હત્યાની ઘટનાને છુપાવવાના કૃત્યનો પર્દાફાશ થયો હતો, જેમાં ભાવનગરના તળાજા ખાતે હીરાના દલાલ ધીરુભાઈ ઉકાભાઈ રાઠોડને ગળે ટૂંપો આપીને હત્યા કરીને હીરાના દલાલના મૃતદેહનું નિકાલ માટે હત્યારા ફોર વ્હીલ કાર લઈને બાબરાના ધરાઈ ગામે પહોંચ્યા હતા અને મૃતક આધેડના મૃતદેહને ડીઝલ નાખીને સળગાવવા જતા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને સમગ્ર ઘટનાનો ભાંડાફોડ થયો હતો. ત્યારે હત્યારા ત્રણ આરોપીઓને રંગે હાથ બાબરા પોલીસે ઝડપી પાડ્યા હતા, જેમાં કિશન ઉર્ફે કાનો ઘનશ્યામ ચુડાસમા, મનહર કિશોર ખસિયા અને રાહુલ રમેશ પરમાર ઝડપાયા હતા. આ ત્રણેય હત્યારા ભાવનગરના સ્થાનિકો હોવાનું જાણવા મળ્યું છે અને હીરા વેચવા તળાજા જવાનું કહી હીરા દલાલની હત્યા કરીને 5 લાખના હીરા અને 70,000ની રોકડ લઈ લીધી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે અમરેલી ડીવાયએસપી ચિરાગ દેસાઈએ હત્યા અને હત્યાની ઘટનાને છુપાવવા કરેલા કારસ્તાનનો પર્દાફાશ કરીને સમગ્ર વિગતો જણાવી હતી અને ભાવનગર જિલ્લામાં હત્યા થઈ હોવાથી ભાવનગર પોલીસ બાબરા પહોંચીને આરોપીઓનો કબજો લેવાની તજવીજ હાથ ધરી હોવાની વિગતો પણ સપાટી પર આવી છે.
ગત રાત્રિના રોજ 3એક વાગ્યાના અરસામાં બાબરા પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ધરાઈ ગામ નજીક જીઆરડી દ્વારા પેટ્રોલિંગ વાનને કહેવામાં આવ્યું કે એક શંકાસ્પદ ગાડી કે જે કૃષ્ણનગરથી દેવળિયા જવાના કાચા રસ્તે વોકળાના કાંઠા બાજુ ગઈ હોય. આથી પેટ્રોલિંગ વાન પોલીસ દ્વારા અંદર વોકળાના કાંઠે રસ્તામાં જઈ તપાસ કરતા એક ફોર્ડ કંપનીની ગાડી સફેદ કલરની શંકાસ્પદ હાલતમાં પડી હતી. જઈ અંદર સાથે ત્રણેક ઇસમો જણાઈ આવેલા. ત્યાંથી થોડે દૂર આગળ એક કંઈક સળગતું જણાઈ આવેલું. પોલીસે ચેક કરતા કોઈ વ્યક્તિને સળગાવવામાં આવ્યો હોય. આથી બાબરા પોલીસે તાત્કાલિક શંકાસ્પદ ઈસમોની પૂછપરછ કરવામાં આવી. સાથે જ હાલમાં જે લાશ સળગાવવામાં આવી હતી તેની વધારે તપાસ કરવા માટે ફોરેન્સિક પીએમ માટે ભાવનગર મોકલવામાં આવી છે. હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાઈ રહ્યું છે કે જે મરણ જનાર છે એ ધીરુભાઈ ઉકાભાઈ રાઠોડ, કે જે ભાવનગરના હોય, અને પોલીસ દ્વારા આગળ તપાસ કાર્યવાહી કરવામાં આવે છે.